ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકામાં આવેલા સેવાલિયા ગામના રહીશો રોડ ઉપર ઉતર્યા છે. સેવાલિયામાં આવેલી આશરે પાંચ જેટલી સોસાયટીના ત્રણસો જેટલા મકાનના રહીશો મહિલાઓ સાથે રેલી સ્વરૂપે તાલુકા પંચાયત કચેરીએ પહોંચ્યા. સેવાલિયાની સીપી પટેલ હાઈસ્કૂલથી અવધૂત સુધીના રોડ ખખડધજ હાલતને લઈને આશરે પંદરસો લોકોને અવરજવરમાં તકલીફ પડી રહી છે. આજરોજ ઉપરથી આજ રોડ ઉપરથી સીપી પટેલ હાઈસ્કૂલના એક હજાર જેટલા બાળકો અવરજવર કરી રહ્યા છે. રોડની ખખડધજ હાલત જોઈ રોડ ખોદી અને નાખેલી ગટર લાઈનો હોવાના આક્ષેપ છે. આશરે આઠ મહિના પહેલા ગટર લાઈન નાખવાની હોવાની અવરજવર માટેનો સારો રોડ ખોદી નાખ્યો હતો. રોડ ખોદી નાખતા હજુ સુધી રોડનું સમારકામ ન કર્યું હોવાના કારણે અહીંથી અવરજવરમાં લોકોને તકલીફ પડી રહી છે. તાત્કાલિક ધોરણે જો રોડ નહીં કર બનાવવામાં આવે તો ઉગ્ર આંદોલનની સાથે આવનાર જિલ્લા પંચાયતની ચૂંટણીના બહિષ્કારની મહિલાઓ અને રહીશોએ ચીમકી ઉચ્ચારી છે.